તું જો યારે આખી.
આહાહાહાહા. ઓહ. બળા છે.
આમ આપણો આ ચિયા હવે પડ્યો હે?
આહાહાહા.
તો આ એવો પડ્યો આમ આવે છે?
આ.
ઓય, કોણ કેમ પડે?
હા, અલા બાઈક હેઠું પડ્યું છે.
એટલે શું બાઈક હેઠું પડી જાય?
આહા, ઓ બળે છે.
તમે બાઈક ભાજ્યું નહીં?
હે, બાઈક નથી બાજુ, મારે હાથ પડી ગયો છે, હાથ પડી ગયો છે.
આ તો એટલે પેલા, હા, તારા હાથ તો હું પેલા ગોળા ગોળા ભાજી રહ્યા, પેલા સોમનાથ બાઈક નહીં આવ્યું?
હે, બાઈક તો માજી લાઈક નહીં.
હમ તારા હાથે કેટલું વાગ્યું છે?
ઓવે, ઓણે બળે છે. હે,
તો તો તારા કલુડી જાતી નહીં લાગે આજ તો.
ઓણે બળી જાય છે, બળી જાય છે ઓણે.
હે, આ બાઈક ક્યાં?
બાઈક તો પેલા સોમલાજીનું.
તો તમે કેમ લઈને ફરો?
હું મારા આડું ફોન કર્યો તો કે હીરા રસ્તામાં ઉભા, હું જાતો હતો ને.
હા, એવું છે એમ?
ઓવે,
હા, હું બાઈક ઓછી ગયો. મેં કીધું મારું બાઈક તો,
જે મને દવાખાને લઈને જાજે, દવાખાને લઈને જાજે.
હા, દવાખાને લઈ જાઓ તો તો સમો ભારે મારે વળી આપણે.
ઓવે, એ તો કોઈ નહીં કે, કોઈ નહીં કે.
હે, કોઈ ને કે ના, મારું ભેગું ના આવે.
ના, એ તો મેં એ તો મેં છે ને વિડીયો વિડીયો બનાવીને બધું કરીને જે આવ્યો છું.
તમે આ બાઈક તો તોડી જાય ઘણો કરું. હા,
હું મરી જાય ને તો તમારા માથે કોઈ નહીં.
તો પછી તમે અહીંયા બાહુડીઓ બને ના આવ્યા, મારા પાસે ભાગશે પડશે તો આ બાઈકે ભાજ્યો કરો ને તું એ ભાજ્યો કરો છે.
હા, હું તો ભાઈ ગયો, હાથ ભાઈ ગયો મારે, આ કદુડું ભાઈ ગયું છે.
હા, તો એક કામ કરે હવે, આ બધું જે જે થઈ શું બરાબર, મારું નામ ના હાલ દો, પણ આ તું સોમનાથ બાઈક છે ને પૈસા છે ઘણાય લોટ દે.
હા હા, તારું નામ નહીં આલું હું. પૈસા છે?
હજી તારે આ ખર્ચો બધો હાથનો બાથનો હીરો કરશે, દવાખાનો બવાખાનો
દવા તો મને એની હરુપા નો મેલ્યો તો દવા જેમ નહીં કરાવે.
તો તો તારે હર પાસે લઈને પહોંચી જવરાય.
હે, હરુપા નો એની મને મેલ્યો તો.
હું તારા હારે નહીં આવું ને મારું નામ આવે ને તું એના હારે ના, હું હારે ના આવું,
ના ના, આશે જ તું એ તો તારે એમ કહેવાનું કે પેલા પડ્યો તો કે પછી કે હું લઈને આવ્યો તો.
મારા ના આવરાય. હું આવું તો મારું નામ આવે ને તમે એના કરતા જો હવે લઈને જો.
હે, એટલે પણ હું હાથે નહીં દોરી કો હવે. ના, મારે કળા છે.
આ બધું સોલાઈ ગયું છે તમારા, આ ખાસું વાગ્યું છે.
ના ના, હે, આ તો થોડુંક વાજુ.
એક કામ કરતો હવે, હું પેલા સોમનાથ તમે ફોન કરી આલો, પછી એના તમે લેવા આવે ને હું તો મેળવા નહીં આવું.
હા, તો કરી આલો ફોન. તું મેળવા નહીં આવે તો ફોન કરીએ.
ના, હું મેળવા નહીં આવું. બીજા તમે લેવા આવે ને તો સારું, ના મારું ભેગું નામ આવે.
ના ના, ફોન કરજો.
હું તો હોન્ડાએ ખાલી તમે ઊભા જ કર્યા તોય કે માં ફલાણા બે જણા હશે
બાજુ જ છે, ખાસું બાજુ છે.
હોન્ડા ભાઈ, તમે ભાઈ ગયા.
હમ, કરતો ફોન કરતો.
હલો, તમે તો બોલ્યા? એટલે આ પેલા મારે પડી ગયો તો કોક એને વાજ્યું છે ને તમે હોન્ડા થોડા ઘણું તૂટ્યું છે. ઓવે, લ્યો હાલો યાર, વાત કરો. હા લ્યો, બોલો તમે.
હલો સોમાજી, અલા બાઈક લઈને પડ્યો છું, અરે હાથ ને હાથ ભઈ ગયો મારે, થોડાક હાજરાક લેવા આવજો.
આ પંખો પંખો તોડી રહ્યા છે, લેવા છે તો
અલા તમે મારે હરુપા ના તમે લેવાય લેવા, મારા હાથ ભઈ ગયો છે.
વાત આશી છે. આવા કદી કોઈ દાવ કરે.
હરુપા ના મેલો તો તે હું અંતા નહીં. હવે આ દવા તમારે કરાવવી પડે, બાઈક લેવા આવો, મને લેવા આવો. સારું ફટાફટ આવજો. આવે છે
અલ્યા હરજીના જો આ પાજા બરા છે કડું આ કરો. ઓય ખાસું આજુ. ઓવે તમારે વળી બાઈક હલો રે, તમે રળા હાલો બાઈક તો એ તો કે મને અહીંયા મેલ્યા છે.
એટલે હરુપા ના મેલો મને.
હા રડા આવે હીરા આવે રડા આવો તમે તરત હેડો.
હે તું પેલા સુધી મેળવા જાય.
હા ધપાવતી મેલવા આવો આમ તમને ના ભાઈ ડફો ફોન પકડો કાઢો ભાજી હેડો.
હેડો હેડો લો.
આ તો દૂર તો ટૂબો હોય તમે તો હમો આ વળતું ના લઈને નીકળી ગયો છો.
અલા પાજી રહ્યા છે હવે.
એટલે શું કર્યું?
હે જીવન
હા જીવન જાવરા.
એટલે હોન્ડા ચમ મારો તોડી નાખ્યો શામળાજી નું?
છે
એટલે અમે નહીં તોડ્યું. આ હારે લઈને પડ્યા તો આ બધું છૂટું કઈ નહીં યાદ હો.
આ બધું છૂટું કઈ નાખ્યું છે. હા, એટલે ઊભું અડતા હોન્ડા ના આવડતું શું લઈને જોઈ
આ હારે લઈને પડ્યા તો પેલા
એટલે પણ હું તો શીખવા લઈને ગયો તો પેલા હરુપા
છે
ના ફોન
નો મેલ્યો તો
ક્યાં નહીં?
ફોન લાવજો મારો.
સોમલાજી.
એટલે શામળાજી ના હાલે કજી હોન્ડા મન નહીં હાલતા.
એટલે સોમલાજી મને હરુપા નો મેલ્યો તા.
તમે જો
આ તો બધું વસૂલી પર છે કઈ.
તમે જો લઈ જજો અને પાટાપાટી કરાવો આપડે.
હે
હે,
હવે
સોમલાજી પણ ઘણા પૈસા છે.
પાટાપાટી હમણાં તો પેલા શામળાજી કરશી ઘેરી હમણાં.
તો કરાવ જેમ કરે, અમારે શું જોવાનું અહીંયા?
અને શું કર્યું છે?
હાથ પાજી ગયો.
દુઃખ ન તો ડોબું હર્યું છે વાની.
લે હું ને આકડો મારે થાય કોમ, મારે કોમ
હે
એટલે હડક તમે સોમલાજી ને કેમ
જાઓ ના મોને આવો અહીંયા તો અમારે અમારે બે છપ્પન ના.
છપ્પન ના જેમ ના
હા
ના મો જેમ લઈને ચિયા મોટા તો
જો આપણે નહીં આવું,
હેડજો.
લઈને આવ્યો હું.
આ લફડામાં પડવું જ નહીં.
હેડો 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 હેડો. એ ઘણા પૈસા દીજે ને મને હરુપા નો મેલ્યો છે.
હે, એટલે ના મેલે શામળાજી કજી કોઈને હાલતા નહીં, મને જ બાઈક નહીં હાલતા.
ઉવે હા હરુપા નો મેલ્યો તારી એની મને.
આ તો તમારે ચો આવું તો તારું પાના મેલ્યા છે.
અલા મારે જાવું તો તો થોડોક હાજરો કે પણ હીરા કે લે તાર હરુપા નો કે આલુ.
હે, તોડી નાખ્યો તો હાવખે બરીકુમ બરીકુમ. હા, કોઈ રાખ્યું જ નહીં હાજુ.
ઓય અમારો હાથ વસૂડી રહ્યા છે. હવે તો કહેતા ને તેને બાઈક ની ફતારી ફેરવી રહ્યા છે.
સર શામળાજી મેલે હમણાં, શામળાજી હમણાં મેલે છે શું છે વાર?
એટલે હરુપા નો મેલ્યો મને નહીં, હરુપા નો મેલ્યો છે.
હે, ના મેલે શામળાજી.
હાથે વસૂડી ગયો મારો ને તારા બાઈક ની પડી છે.
આ હા હા, આ કેવા ઊંઝા છે શામળાજી. પેલા શામળાજી પૂછજો વાર.
સોમલાજી, એ સોમલાજી, ઓય કેમ છે?
બોલો, કેમ તમે બાઈક લાવ્યું?
તમારું બાઈક તો લાય પણ હું હાથ પાજી ગયો, પડ્યો તો પેલે.
કેમ?
એ શામળાઈ, તમે વંચા શું લેવા મિલ્યો તો?
હા,
હરુપા ન મેલવાની મન
એ તો કે મારા આઠું અહીંયા મારે આવું છે કે એટલે કે પેલો મોટો મોટો ટોટો અહીંયા ને કોઈ ઘરમાં સાયકલ નહીં ને કીધું પડે કે મારે ગાડીઓ ને બાઈક ને બધું છે કે
હા, અલ્યા પણ આ તો હાથ બાજીના આવ્યા તો નોમ તમારું લ્યા છે હવે
હાથ ભાઈ ગયો મારો.
ચમ
કે તમે શામળાજી મેલ્યો છે.
એટલે
હરુપા ને મેલ્યો તો એની મન
જો લ્યો,
અલ્યા હેડ હેડ પરું.
આ સોમલાજી મને હરુપા ને મેલ્યો છે પાછો.
અલ્યા તારો ઓકી જેવું મોટું લેતો હોય દાદા ના કે બે વાટાડ્યો હમણે.
આ આ મોનતો નહીં હવે તું
આ તો મારા
પણ એ તો ચારના મને એમ કહેતા અમે ચકોથી ભેળા હતા, એ ચકોથી એ કહેતા હતા કે એ કે સોમણે કે મેલા એમ કહેતા ડોહું તો.
હરુપા અને મારો ફોન લીધો રે પાછો.
આ ડોહો રળો ફોન તો આરે તો બધું પડ્યું છે, અમે ચિંતા નહીં.
હે
પણ આ તો હવે આપણે હજી વાત કહો, ફોન તો મારે ફાઇન છે, એની ચિંતા નહીં, તો બધું સબૂત બધું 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 કમ્પ્લીટ છે આપણે.
અચ્છું હા હે
પણ તમે ચિંતા મત કરો, પાંચ મિનિટ આશું નાટક કરે તમે કોઈક દાડા મને સંગે ના કરો કે
ના ના બરાબર કરવા જો. એટલે આ ચારના કે માનતો જ નહીં. હવે તમારે દંડ ભરે વારો આવશે.
છે ને દંડ ભરવાનો મારે.
પેલી તો દવા કરાવવા તું.
આ પેલો વંઢા તમે જોવા તો તમારો આ વખત ઠાઠો કઈ નો છે.
તો પેલો બાઈક અમુક કરાવતો ને કે બે વાટાડ્યો મને
એ પેલી તો પાટો બધા આવતો
પાટો છો ભાજી ગયો. હા વખતે મારે શું
એ હું અમને લઈને ફર્યો હું
એમ નામ લઈને ફરે ગમે એમ તમારે ડોશી ઉપાડીને શોખ ફરતા, અમારે શું
અમને હાથ તો પાછેલો છે ને, જો હાથ ઉપડી ગયો નહીં તો ચિયો મેલાવશે?
જો કે જોર કરે મારા ઓળ્યો
જો કા વેચ ભર્યા છે હાથ ઉપાડો
હે
તારે.
હોય ને. હે
હાથ ઉપડી ગયો તમને વાર આવવાની
પણ તમે જોવો ને મોકો
હે
ચિયો મેલાવશે અમને બીજું?
એ હું શું કહું, આવડો પોલીસ કેસ કરશે તો ડફો થાય, એના કરતા તમારે છે ને હે કોઈક પટાવાનું કરો. તમે કોઈ બીજી આઈડિયા શું પડી તમારા પાસે?
પાંચ રૂપિયા નહીં હાલવા શોખ પોલીસ કેસ કરતો, આપણા
હે
હે તમારે
પાસે બધું તૈયાર છે,
એવું છે?
તમારે નહીં દવા કરાવી કે તમે તમે ઘેર આવશો ઘેર?
કશું કરાવું નહીં. ના ના આટલા હારો તો હું હોન્ડા નતો હાલતો, કીધું આ હોન્ડા હાલીને હમો આ
હે
પણ તમે હોન્ડા તો જોવો, ભાજી નો આ વખતે હોન્ડા જોવો તમે.
જોખમ આપણા.
અલા મારા હાથની ચિંતા નહીં, વંડાની પડી જાય.
ઓ મારા બેડા પંખો બીજો ભાજી નો શું છે?
હે આ તો તારે આ તો તારે કડદો હતો જ.
એ આ તો ચેડે ખખડી નો વાળો. હા બરી કોમ બરી કોમ બધું ફેલ કરી નો. આ જો જો
એ તો એલા છોકરા પેલા રમતા ને પડ્યા તો
પાંચ હજાર રૂપિયા લાય તું હેડ, તારા હાથ સો પડે, હાથ સો બળતો તારો પાંચ હજાર રૂપિયા લાય.
આ દસ હજાર રૂપિયા લાવો હાથના પેલા. ના હોય મારે ફરિયાદ કરવી પડશે
હમણાં હાથ ભાજેલો ભાજી નાખું હમણાં બીજો,
એટલે હાથ ભાજી આ તમે શું અડશો અને આ ભાજી ગયો છે આ કે?
ના બીજો ભાજી દઉં.
અમને.
પણ હવે તમે સબૂત છે તો આ કોઈ?
અરે મારો હાથ પાજીલા છે ને અમને તું ઉપડી ગયો ને
બધોય સબૂત છે,
હે
તો તો અમને કયો મેલાવશે આ બેન અમને.
સબૂત બધોય છે. જોવો છે તમારે
તો સબૂત પડ્યો છે તમે એમ કીધું
ના હાલ હાલ ઉભો રાખી લે, હાલ નહીં લે. અરે શું
સબૂત છે મારા પાસે.
છે બતાવજો મને.
કહે કી તે પૈસા આલતી નહીં આલતા પછી વાત. હાલ ઉભો રાખી. એ મારો ફોન આવેલા લા કે
એના કારણે બે વટાડી ગઈ હોય સીધા ના કે
એટલે ઉભો રે,
એટલે મારા ઘેર તો ફોન આવે છે.
આમાં
તમે ચેક કરજો વાર કેવો સબૂત પડ્યો છે.
તો
તું એ બલરેટા જાવ કોઈ તું.
એટલે હાથ ભાઈ ડુહા જેટલું પૂરે કાલ.
અલા હા તો ના
આ શું કીધું કે છે વફળો તમે?
ખખડાઈ ગયું અમને હોય ને કે મને હાથ પાજીલો છે ને એમને ખકડાઈ ગયો તો મને.
હા તમે મેળા આવજે, બરાબર કીધું છે, રેડી છે.
હે
તમે સારું કર્યું ફોન લઈને રેકોર્ડિંગ કરી.
શું રેડી છે?
આ ફોન નહીં મળે તમે હવે ઘેર તો ડાયરેક્ટ
શું રેડી? એ તો ઊંધું એને કર્યું છે. બતા દે હે મન બતા શું છે?
ફોન બોન ના મળે. એટલે હમણાં સાધના
હે
બતાવજો બરોબર.
કહું બે વટાડ
બતા તું બતા દે.
ઓલા એને શું કીધું એ ખબર છે ને, એને બધી પેલું છે ને વાપસ.
હે બતા દે. ના આવો ના આવતું કરે મારા હાથની માર ખાય એમણે તું હમણે.
પણ તમે તમે રેકોર્ડિંગ કરાવ્યું છે.
હે હે અરે મારા હાથની માર ખાય.
તો હવે ઘેર તા બધી ઉપર અને આ બાઈક નો પાંચ હજાર રૂપિયા ફોન ના મળે.
ફોન તો આલો. હે
તમે બાઈક લેવા કોઈ દાડો આવતા ના ભલા થઈને હો. હવે જો પરા
ના હારું.
બાઈક ના પાંચ હજાર રૂપિયા ને હાથ અમો કરવાની
આ આ દવા કરાવો પેલી દવા.
હે આ હારું તો કોને ના કે અમને બાજેલા આજે તમને બેન ભાઈ નો હોત હું.
જરૂર પડે. આ
જો હવે દવા કરાવો
ઓએ
હારું હારું જો
પછી ભાગ તો ભાઈ ગયા છો તમે
હારું જો.
ક્યારે ભાગજો.
આયા છો.
વાત કહો, આવાનું કોઈ વંડા ના લવરાય,
હે હું નહીં કહેતો જાધન કોઈ ના હલાય, જાધનની શરમ ના રખાય.
બીજી બધી શરમ રાખી.
આ જો જાધન ભાઈ નહીં તો ઉપરથી તમે કેવો ઓકડા મારા વળી છો.
આ તો મેં સબૂત લીધો ને મારા વળે હમણાં મારા તમને ઠેકડા ફીટ કરી દો હોત કે
અમને ડોશી અમને ઘેર છોડશે નહીં, ધોકા લીધું હોય પડી.
એ તો શું જે કરે બરાબર એમ તો તો બરાબર.
અને ઘેર તો છૂટા વાટકા થોડી પાછા કરવાળા. હા ડોશી હોય પડી એમ તો જોજો ઘેર ખાવાય નહીં હાલે હમણે.
આ તમે આવું જોયું હવે કઈ કોઈ તમે ચાહતા.